સાવલી પોલીસની ઝડપી કાર્યવાહી મોબાઈલ અને બાઇક ચોરીના આરોપીઓને ગણતરીના કલાકોમાં જકડી પાડી 60 હજારનો મુદ્દામાલ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરી છે. સાઉલી વિસ્તારમાં મોબાઈલ અને બાઈક ચોરીનો ગુનો થોડા જ કલાકોમાં ઉકેલી સુરક્ષાનેત પોલીસ દળે ફરી એકવાર પોતાની કાર્યક્ષમતા સાબિત કરી છે. વિંજાજ પોલીસ કમિશનર તથા અન્ય ઉચ્ચ અધિકારીના માર્ગદર્શન હેઠળ સાઉલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા અને સર્વેલન્સ સ્ટાફે એક સંયુક્ત ઓપરેશન ચલાવી બે આરોપીઓની ધરપકડ કરી છે આ કેસમાં આરોપી સહિત પરમાર રોહિત પરમાર અને રાહુલ સુરાવતની પાસેથી વિવો વાય ટ્વેન્ટી ટુ મોડલનો મોબાઈલ ફોન તથા કાળા રંગની હીરો સ્પ્લેન્ડર બાઇક મળી કુલ સાઠ હજારનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે આ કાર્યવાહી દરમિયાન પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ વૈભવભાઈ પદમશીભાઈએ મહત્વની ભૂમિકા નિભાવી હતી આરોપી પાસેથી મળેલી ચોરીની વસ્તુઓ ફરિયાદી અંતિમ રાધુ બામણિયા નામના શખ્સની હોવાની પુષ્ટિ થતા પોલીસે આઈપીસી કલમ ત્રણસો ત્રણ બે ચોપન મુજબનો ગુનો નોંધ્યો છે ફરિયાદી શ્રીએ જણાવ્યા અનુસાર છવ્વીસ મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે શ્યામ મલ્ટી બિઝનેસ પાર્ક સામે પાર્ક કરેલી તેમની બાઇક અને નજીક સુઈ રહ્યા હતા ત્યારે મોબાઈલ ફોન અજાણ્યા ઇસમ દ્વારા ચોરી ગયો હતો સરળી પોલીસને ઝડપભરી કાર્યવાહીને લઈને સ્થાનિકોમાં વિશ્વાસની લાગણી સર્જાઈ છે અને સુરક્ષા વ્યવસ્થાની દ્રષ્ટિએ આ કામગીરી પ્રશંસનીય બની છે વધુ તપાસ આગળ ચાલી રહી છે